અમદાવાદમાં વિવિધ વોર્ડમાં બગીચા ખાતા દ્વારા ઓક્સિજન પાર્ક બનાવવા માટે જગ્યા ફાળવવામાં આવી છે. ત્યારે અમદાવાદના નિકોલ વિસ્તારમાં રસપાન સર્કલથી ગંગોત્રી સર્કલ જતા ઓક્સિજન પાર્ક બનાવવા માટેની અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની જગ્યાનો જાણે હેતુફેર કરીને ડમ્પિંગ સાઇટ બનાવી દેવામાં આવી છે. અગાઉ આ પ્લોટમાં ઓક્સિજન પાર્ક બનાવવાની જાહેરાત કરવામાં આવી હતી અને સત્તાધીશોએ આ જાહેરાત કરી હતી. સાથે જ આ પ્લોટમાં 5થી 10% જગ્યામાં વૃક્ષો પણ રોપવામાં આવ્યા હતા. ત્યારે બાકીની જમીનનો ઉપયોગ એએમસી સત્તાધીશો દ્વારા ડમ્પિંગ સાઇટ તરીકે કરવામાં આવી રહ્યો છે અને જેને લઈને સ્થાનિકો દ્વારા અનેકવાર તંત્રને આ અંગે રજૂઆત કરવામાં આવી છે, પરંતુ આજે સ્થાનિકોએ વિરોધ વ્યક્ત પણ કર્યો અને આવનારા દિવસોમાં જો અહીંયા ઓક્સિજન પાર્ક નહીં બનાવવામાં આવે તો કોર્પોરેશન કચેરી ખાતે તેઓ ઉગ્ર રજૂઆત કરશે તેમ જણાવ્યું.
કોર્પોરેશન દ્વારા વિવિધ જગ્યાએ ઓક્સિજન પાર્ક બનાવવાની મોટી મોટી જાહેરાતો કરવામાં આવે છે, પરંતુ નિકોલ વિસ્તાર છે કે જ્યાં ઓક્સિજન પાર્ક બનાવવાની વાત કરવામાં આવી હતી તે અત્યારે અહીંયા ડમ્પિંગ સાઇટ બન્યું છે. માત્ર કેટલાક એટલે કે 5% વિસ્તારમાં જ જે કહી શકાય કે આપ જોઈ શકો છો તે પ્રમાણે ઝાડ ઉગાડવામાં આવે છે ને બાકીના તમામે તમામ જગ્યાએ અહીંયા ડમ્પ સાઇટ તેમજ કચરો ફેંકવા માટેની જે આ સાઇટ જે છે તે બની ગઈ છે. ચોક્કસ આસપાસના લોકો દ્વારા પણ રજૂઆત કરવામાં આવી છે, કારણ કે દર વર્ષે અહીંયા જે કહી શકાય કે ગંદકીનું સામ્રાજ્ય જોવા મળતું હોય છે. એક બાજુ ઓક્સિજન પાર્ક બનાવવાની જે વાતો છે તે વાતો કરવામાં આવી હતી, સાથે જ અત્યારે અહીંયા ડમ્પિંગ સાઇટ જે બની છે તેને લઈને સ્થાનિકો તેમજ કોંગ્રેસ દ્વારા પણ વિરોધ કરવામાં આવ્યો હતો. અનીશભાઈ, શું કહેશો, જે પ્રમાણે અહીંયા કયા હેતુથી આ પ્લોટ જે છે તે પાસ થયો હતો અને અત્યારે તેની શું હાલત છે?
કોર્પોરેશનનો આ પ્લોટ ઓક્સિજન પાર્ક માટે પાસ થયો હતો. અત્યારે સૌથી મોટું નિકોલનું નરકાગાર એટલે કે કચરાની ડમ્પિંગ સાઇટ આ બની ગઈ છે. કોર્પોરેશન એક બાજુ મસ્ત મોટી વાતો કરે છે કે ભાઈ આપણે મચ્છરોનો ઉપદ્રવ થાય છે, એનાથી બીમાર પડીએ છીએ, પણ કોર્પોરેશન પોતાના જ પ્લોટમાં સૌથી મોટો કચરો ભેગો કરી રહી છે. મને તો એવું લાગી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક હાઈકોર્ટ દ્વારા જે આ લોકોની ઝાટકણીઓ કાઢવામાં આવે છે એકદમ વ્યાજબી છે. હાઈકોર્ટે પણ આના માટે પગલાં લેવા જોઈએ અને આ લોકોની ઉપર એક્શન લેવા જોઈએ. આ લોકોને મસ્ત મોટો દંડ ફટકારવો જોઈએ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને, કારણ કે સૌથી મોટો કચરાનો ઢગલો આ મ્યુનિસિપલ કોર્પોરેશનની માલિકીના પ્લોટમાં એમનો પોતાનો જ છે. કોર્પોરેટરો તો શું છે કે રામના નામે જે પ્રમાણે પથરા તરી ગયા હતા ભગવાન રામના નામે, એ પ્રમાણે જીતીને આવી ગયા છે. એ લોકોને કોઈ વસ્તુનો ખ્યાલ હોતો નથી, ખાલી કોર્પોરેટર બની ગયા છે, સહી સિક્કા મારે ને ભાજપની મિટિંગોમાં જાય ને ભારત માતા કે જય બોલે. વિસ્તારમાં શું થાય છે શું નહીં એનો એ લોકોને ખ્યાલ હોતો નથી.
ચોક્કસ વાત કરવામાં આવે, શું કહેશો, આપ પણ સામે જ રહો છો, અહીંયા કેટલું ગંદકી થાય છે? ઓક્સિજન પાર્ક અહીંયા બનાવવાની વાત કરવામાં આવી હતી.
ગંદકીમાં તો સાહેબ અહીંયા જુઓ ને તો આની પહેલાં આ વિસ્તારમાં જ બધાએ વિરોધ કરવો પડ્યો હતો. પહેલાં જે કચરાના ડમ્પરિયા હોય ને એ લોકોએ નાખીને ભાગી જતા હતા અહીંથી, એટલે એ તો વિરોધ કરવાથી અહીંયા રહી ગયું. પણ અત્યારે આ કચરો ડમ્પિંગ તો બધા કરી જ રહ્યા છે અને આ બધી જ કોર્પોરેટરોની મહેરબાની છે. આજે જે વિકાસ ખરેખર કરવાનો છે એ તરફ કોઈનું ધ્યાન નથી અને જે આ કચરા કરવા, રોડ રસ્તા તૂટી જવા, આ જગ્યાએ હું તો કહું નિકોલની અંદર જે 40% જમીન કપાવવાની વાત હતી ને એની અંદર પણ આ રાજકારણીઓ ખરેખર બાળકોને આપવા માટે, સ્પોર્ટના મેદાન માટે હોય, હોસ્પિટલ માટે હોય, શાળાઓ માટે હોય, સરકારી લાભો માટે હોય પ્રજાના, એની જગ્યાએ એને હરાજીઓ બોલાવે છે. આજે હમણાં હમણાં 3 પ્લોટ તો નિકોલના એ લોકોએ હરાજીથી વેચી માર્યા. તો શું આ લોકોના આ નવા વસ્તીવાળાને કોઈ સુવિધાઓ આપવાની નથી? તો અમે એવું માંગણી છે કે નાગરિક તરીકે અમારી માંગણી છે કે સુવિધાઓ આપવી જોઈએ અને અમારા બાળકોને મેદાન આપો, અમારે સરકારી હોસ્પિટલ આપો, શાળાઓ આપો, કોલેજો આપો, અમારી આ માંગણી પણ છે. અને આ ડમ્પિંગ સાઇડો છે એ બંધ કરાવો અને કોર્પોરેટરો આમાં ભ્રષ્ટાચારમાં સંડોવાયેલા છે એ હકીકત છે. એ લોકો જાણે છે કે અમે જ આ કરાવી રહ્યા છીએ અને એમના રેમ નજર હેઠળ જ આ થઈ રહ્યું છે.
ચોક્કસ તો વાત કરીએ, શું કહેશો જે પ્રમાણે અહીંયા ઓક્સિજન પાર્ક બનાવવામાં છે, કેટલાક વિસ્તારમાં અહીંયા ઓક્સિજન પાર્ક આપ જોઈ શકો છો, પરંતુ અત્યારે શું હાલત છે?
અત્યારે હાલતમાં 5% ખાલી ઓક્સિજન પાર્કના નામે 5-25 ઝાડ વાવી દેવામાં આવ્યા છે. બાકી તમામ આજુબાજુનું કચરું ઉઠાવીને અહીંયા નાખે છે અને બધા જને ખબર છે. અત્યારે જે આપણે ઊભા છીએ એ જગ્યાએ એણે અહીંયા સામે પાર્ટી પ્લોટવાળાને પાર્કિંગ આપી દીધું છે અને ગેટની ચાવી એને આપી દીધી છે કોર્પોરેશને. તો એમની જવાબદારી હોવી જોઈએ કે લોકો અહીંયા કચરું ના નાખી જાય, એ તો ગેટ બંધ કરાવવો જોઈએ, પણ એમાં કોઈને ઇન્ટરેસ્ટ નથી. બસ કઈ રીતે ભાડું આપ્યું એ તો કોર્પોરેશનના ચોપડે ચેક કરવું પડે. પણ આજુબાજુના રહીશોને પૂછો તો આ ગંદકીના એટલા મચ્છર અને એટલા લોકો બીમાર પડે છે કે એની વાત પૂછો નહીં. આજુબાજુમાં એટલી હદ ગંદકી થાય છે. આ પ્લોટમાં આખા ગામનું કચરું તમે જોઈ શકો છો, એ બધું જ ફેંકી જાય છે.
ચોક્કસ તો લોકો દ્વારા જણાવવામાં આવી રહ્યું છે કે જે પ્રમાણે ગંદકીનું સામ્રાજ્ય છે તેને લઈને લોકો હાલાકી ભોગવી રહ્યા છે અને સાથે જ અહીંયા ઓક્સિજન જે પાર્ક છે તે બનાવવાનો હતો, પરંતુ ઓક્સિજન પાર્કની જગ્યાએ અહીંયા ડમ્પિંગ સાઇટ જે છે તે બનાવી દેવામાં આવી છે. સ્થાનિકોનું એવું પણ માનવું છે કે કોર્પોરેટરોની મિલીભગતના કારણે આ ઓક્સિજન પાર્ક અહીંયા બન્યો નથી અને ડમ્પિંગ સાઇટ ઊભી થઈ ગઈ છે. કેમેરામેન ચંદ્રકાંત વોરા સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
પાટનગર ગાંધીનગર સ્થિત મહાત્મા મંદિર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે વિવિધ જિલ્લાની સખી મંડળની ગ્રામ્ય બહેનો સાથે વાર્તાલાપ કર્યો.